દાંતા તાલુકાના હડાદ ગામે એક કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા મામલો ગરમાયો છે. લઘુમતી સમાજના કેટલાક યુવાનોએ હિન્દુ કિશોર પર આ કૃત્ય આચર્યું હતું, જેને લઈને હડાદ ગામમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ સંપૂર્ણ ગામ બંધ કરી રેલી કાઢી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ લેવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. લઘુમતી સમાજના યુવાનો કિશોરને પહેલા અભદ્ર ચિત્રો બતાવ્યા અને ત્યારબાદ તેની સાથે આ કૃત્ય કર્યું હતું. આ ઘટનાની જાણ લઘુમતી સમાજને થતાં તેમણે હડાદ પોલીસ સ્ટેશન પહોંચીને આ કૃત્યનો વિરોધ કર્યો હતો.
ઇકબાલભાઈ, હાલ ડેપ્યુટી સરપંચ સરપંચ હડાદ ગ્રામ પંચાયત અને માજી સરપંચ છું. આજ રોજ હડાદ ગામમાં જે કોઈ આ દુઃખદ ઘટના બની છે એક બાળક સાથે, એનો અમારો તમામ મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અમે એનો વિરોધ કરીએ છીએ. અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે કોઈ આરોપીના નામ ખુલે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. એ છોકરું અમારું પણ છે, પ્રજાપતિભાઈનું નથી, અમારા આખા ગામનું છોકરું છે. એના સાથે જેણે પણ આ કૃત્ય કર્યું છે, અમારા હોય કે બીજા છોકરા હોય, એની ઊંડી તપાસ થવી જોઈએ અને દરેકને સજા થવી જોઈએ, એવી અમારી માગણી છે. અને અમે આ નિર્ણયમાં ગામ સાથે છીએ.
હડાદ ગામે અસરગ્રસ્ત પીડિત બાળકનો જે ઘટના બની છે એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો, આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમાં કાસું કપાય નહીં એ અમારી માંગ છે. એને કાયદેસર થવું જોઈએ અને એને સજાને પાત્ર જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે. એમને ફરિયાદ લીધી હતી પોલીસે, પણ એનો એફઆઈઆર નહોતો કર્યો, એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની, એનો તો એફઆઈઆર જ થવો જોઈએ, પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆઈઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે.